હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર ત્રણ કવર કરવાના છીએ. નવા જોડાયા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. તો સ્ટાર્ટ કરી પ્રશ્ન નંબર ત્રણ, નીચેની સમાંતર શ્રેણીમાં ખાલી ખાનાના પદ શોધો. બરોબર. હવે એક મારે તમને વસ્તુ શીખાડવાની હતી જે લાસ્ટ સેશનમાં નહોતી શીખાડી, થોડીક શીખાડી દઉં. હવે જો તમને ઘણી વાર એ કહેતા હતા ને કે ભાઈ દસમું પદ શોધો, આવો આપણે પ્રશ્ન જોયો હતો ને આને પહેલાના લેક્ચરમાં, સમાંતર શ્રેણી આપેલી હતી તેમાં દસમું પદ કીધું હોય, ક્યારેક તમને સત્તરમું પદ કીધું હોય, બરોબર, ક્યારેક તમને કે પચીસમું પદ શોધો, બરોબર. આવી આવા પ્રશ્ન તમને પૂછતા હોઈએ અને તમે શું કરતા હતા કે દર વખતે તમે ટ્રાય કરતા હતા કે ઓલું સૂત્ર આખે આખું મોટું લખો, બરોબર. તમે આવું સૂત્ર લખતા કે સોરી એન બરાબર એ વત્તા N minus one into D, આખે આખું સૂત્ર મૂકો. સત્તરમું પદ કીધું તો એન સત્તર લખો અને પચીસમું પદ કીધું તો એન પચીસ લખો. પણ આ તમારો ઘણો બધો ટાઈમ બગાડ થતો. તો આપણે એક ટૂંકું સ્વરૂપ લખી કે ભાઈ દસમું પદ કીધું હોય તો એનો મતલબ કે એ દસ ગોતવાના છે, બરોબર. દસમું પદ એટલે દસમા નંબરનું પદ, તેનું સૂત્ર ડાયરેક્ટ લખી નાખો ભાઈ એ વત્તા નવ ડી. જે કાંઈ પણ દસમું પદ કીધું એમાંથી એક ઘટાડી દેવાનું. હવે જો એ સત્તર કીધા હોય, એ સત્તરમું પદ છે તો શું લખશી? એ વત્તા સોળ ડી, બરોબર. એ પચીસ કીધા હોય તો શું લખશી? એ વત્તા ચોવીસ ડી, બરોબર. એક એક ઘટાડું છું કેમ? કેમ કે તમારા સૂત્રમાં જ છે એન ઓછા એક, બરોબર. તમારા સૂત્રમાં શું છે? એન ઓછા એક છે કે પછી એમાંથી એક કાઢ નાખો. આટલું ક્લિયર છે? જેટલામાં પદ કીધું એમાંથી એક ઓછું કરી નાખવાનું, એટલે આપણે ફટાફટ પતે એવી રીતે આપણે દાખલો કરશે, બરોબર. ચલો સ્ટાર્ટ કરી. પેલું પદ એ છે, તો પેલું પદ બે છે, બીજું પદ શોધવાનું છે અને ત્રીજું પદ શું છે? છવ્વીસ છે. એનો મતલબ કે એ બરાબર તમારું બે છે, બરોબર. પેલું, બીજું અને ત્રીજું પદ, ત્રીજું પદ જો તમને આપેલું છે અને એ ટુ તમારે ગોતવાનું. ચલો આ એ ટુ તમારે ગોતવાનું છે અને એ થ્રી કેટલા આપેલા છે? છવ્વીસ આપેલા છે. આટલું પેલા ક્લિયર છે. તો જો મારે એ ટુ જોતો હોય તો મારા પાસે એ છે, ડી નથી, તો એ થ્રીમાં હું કિંમત મૂકું તો મારું કામ થઈ જાય. તો એ થ્રી તમારા પાસે છે કેટલા છે? છવ્વીસ. અને એ થ્રી ની કિંમત હું સૂત્ર લખી શકું એ વત્તા ટુ ડી. એ થ્રી નું સૂત્ર લખી શકું એ વત્તા ટુ ડી બરાબર છવ્વીસ, બરોબર. તો એ ની કિંમત શું છે? બે વત્તા બે ડી બરાબર છવ્વીસ. વત્તા બે સામે સાઈડ જાય તો કેવા થઈ જાય? ઓછા બે. છવ્વીસ ઓછા બે, તો છવ્વીસ માંથી બે જાય તો ચોવીસ, તો ડી બરાબર કેટલા થઈ જાય? બાર.
બરોબર? તો ડી બરાબર બાર થઈ ગયા, તો મને એ ટુ મળી જાય. એ ટુ માં કિંમત શું થાય? એ વત્તા ડી. એ કેટલા હતા? બે. ડી કેટલા હતા? બાર. એ ટુ ની કિંમત કેટલી આવી ગઈ? ચૌદ. બરોબર? તો વચ્ચે ખાલી ખાનું છે, જવાબ શું આવશે? ચૌદ. આ ક્લિયર છે? બરોબર? એક બે વાર જોજો, પેલી વાર તમે જોવો છો એટલે થોડુંક ટ્વિસ્ટેડ લાગશે, બરોબર? બાકીના દાખલા હું તમને બધા કરાવું છું, જોજો ધ્યાનથી, એટલે તમને ક્લિયર થતું જશે. ચલો બીજો દાખલો. બીજા દાખલામાં જો પેલું પદ નથી એટલે એ વન, બીજું પદ તમારું શું છે? તેર, ત્રીજું પદ એ થ્રી અને ચોથું પદ એ ફોર. બરોબર છે આટલું? હવે જો એ ટુ તમારા પાસે છે કેટલા છે? તેર, અને બીજું શું છે? એ ફોર કેટલા છે? ત્રણ. બરોબર? તો એ ટુ થી પકડીને આપણે કામ ચાલુ કરી તો એ ટુ ને હું લખી શકું એ વત્તા ડી બરાબર તેર. તમે શું હા સર લખી શકો. એ ફોર છે એને હું લખી શકું એ વત્તા ત્રણ ડી, બરોબર ને, બરાબર ત્રણ. હવે જો આને હું સમીકરણ એક નામ આપી દઉં, આને હું સમીકરણ બે નામ આપી દઉં, તો યાદ કરો આપણે પ્રકરણ નંબર ત્રણમાં લોપની રીત શીખાતા, હા કે ના? હા ને? તો જો આ બે સમીકરણમાં હું લોપ કરી નાખું તો મારું કામ હાવ સહેલામાં સહેલું થઈ જાય. જો એ વત્તા ડી બરાબર તેર અને એ વત્તા ત્રણ ડી બરાબર ત્રણ, બરોબર? નિશાની બદલાઈ નાખું, માઇનસ માઇનસ માઇનસ, એટલે એ અને એ તો ઘાસલેટ થઈને ઉડી ગયા. ડી અને ત્રણ ડી, અહીંયા માઇનસ છે, માઇનસ પ્લસ માઇનસ, ત્રણ ડી માંથી ડી જાય તો બે ડી અને મોટાની નિશાની માઇનસ, તેર માંથી ત્રણ જાય તો દસ, બરોબર? તો ડી ની કિંમત માઇનસ ડી ની કિંમત શું આવે? દસ ના છેદમાં બે, બરોબર? ઉપર લખું છું તો માઇનસ ડી બરાબર બે પચાસ ને દસ, બરોબર? બે પચાસ દસ, તો માઇનસ ડી બરાબર પાંચ, તો ડી ની કિંમત શું મળી ગઈ? પાંચ મળી ગઈ. તો એ મળી જાય, કાં સમીકરણ એકમાં મૂકું કાં બે માં મૂકું, તો લખી નાખું સમીકરણ એકમાં કિંમત મૂકતા, સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક શું હતું? એ વત્તા ડી બરાબર તેર. એની કિંમત શું છે? એની કિંમત ખબર નથી. ડી ની કિંમત શું આવી? પાંચ બરાબર તેર. તો એ બરાબર તેર વત્તા પાંચ સામે સાઈડ આવે તો ઓછા પાંચ, તો એ બરાબર તેર માંથી પાંચ જાય તો આઠ, આઠ ને પાંચ તેર. જો એ મળી ગયા, ડી મળી ગયા, તો એ વન એટલે શું? પેલું જ પદ, તો એ વન બરાબર તો આઠ મળી ગયા, બરોબર? અને આપણે ગોતવાનું છે શું? એ થ્રી, બરોબર ને? તો એ થ્રી નું સૂત્ર શું થાય? એ વત્તા ટુ ડી, બરોબર? તો એ ની કિંમત શું છે? આઠ ટુ, અને ડી ની કિંમત શું છે? પાંચ.
આઠ બે પચાસ ને દસ, તો આઠ ને દસ અઢાર. તો મળી ગયા એ થ્રી તમને અઢાર અને એ વન તમને મળ્યા આઠ. ક્લિયર છે દાખલો? રાઈટ? ચલો, સમજાઈ ગયું હોય તો લાઈકનું બટન ભૂલાય નહીં, ઘરના ભૂલી જાવ છો તમે બધા બહુ, અને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો દાખલા નંબર ત્રીજો, પાંચ હજી ખાલી, બાજુ ખાલી અને નવ એકના છેદમાં બે, બરોબર? તો આ પાંચ ને તમારું એ વન છે અથવા એ છે, આ તમારું એ ટુ છે, આ તમારું એ થ્રી છે અને આ તમારું એ ફોર છે, બરોબર? તો એ કહું અથવા એ વન કહું એ બે સરખું જ કહેવાય. તો જો ઈ તમારા પાસે પાંચ છે અને એ ફોર જોવો તો એ ફોર શું છે? એ ફોર બરાબર શું આપ્યું છે? નવ પૂર્ણાંક એકના છેદમાં બે. આને હું સરખી રીતે ઉકેલી દઉં તો આવી રીતે થાય, બે નવા અઢાર, અઢાર ને ઓગણીસના છેદમાં બે, બરોબર ને? ઓગણીસના છેદમાં બે એટલે શું થાય? હા, નવ પોઈન્ટ પાંચ થઈ જાય. હવે એ ફોર ની કિંમત મૂકી દો, એ વત્તા ત્રણ ડી બરાબર નવ પોઈન્ટ પાંચ. એ ની કિંમત તમારા પાસે છે પાંચ વત્તા ત્રણ ડી બરાબર નવ પોઈન્ટ પાંચ. ઉપર લખું છું, પાંચ સામેની સાઈડ જાય તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. નવ પોઈન્ટ પાંચ માઇનસ પાંચ, તો ત્રણ ડી બરાબર નવમાંથી પાંચ જાય તો ચાર, નવમાંથી પાંચ જાય તો ચાર પોઈન્ટ પાંચ, બરોબર? તો ડી બરાબર ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ, પોઈન્ટ ભૂલી જાઓ તો પંદર તેરી પિસ્તાલીસ થાય, બરોબર? અને એક આંકડા પેલા પોઈન્ટ ભૂલી ગયા તો એ લગાડી દો, તો ડી બરાબર એક પોઈન્ટ પાંચ. તો ગોતવાનું છે શું? બીજું પદ અને ત્રીજું પદ, બરોબર? તો કિંમત મૂકી દો બીજા પદ અને ત્રીજા પદ. બીજું પદ એટલે એ ટુ, સૂત્ર શું થાય? એ વત્તા ડી. એ કેટલા હતા? પાંચ. ડી કેટલા હતા? ડી ડી એક પોઈન્ટ પાંચ, તો પાંચ ને એક છ, આ કેટલા આવી ગયા? છ પોઈન્ટ પાંચ. તો એ ટુ મળી ગયા. બીજું શું ગોતવાનું છે? એ થ્રી. એ થ્રી નું સૂત્ર શું થાય? એ વત્તા ટુ ડી. તો એ કેટલા હતા? પાંચ. ટુ ડી કેટલા હતા? એક પોઈન્ટ પાંચ, બરોબર? તો આ પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે ત્રણ, અને પાંચ ને ત્રણ આઠ મળી ગયું. એ ટુ અને એ થ્રી બંને મળી ગયા. ડન છે? હજી ભૂલી જાવ છો લાઈક બટન. ચલો, અને હા, એપ્લિકેશન પર આર્યભટ્ટ બેચ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ છે અને સ્પેશિયલી ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે છે અને બહુ નોમિનલ પ્રાઇઝમાં તમને આખી ગણિતની ચોપડી કરાવવામાં આવશે. તો હજી પણ ન જોડાયેલા હોય તો જોડાઈ જાજો, બરોબર? તમારા એક્ઝામ લગી આ બેચ વેલિડ રહેશે, બરોબર છે? અને બહુ નોમિનલ પ્રાઇસ છે. ન જોડાયેલા હોય તો હજી પણ જોડાઈ શકો છો. બેચમાં એડમિશન સ્ટાર્ટ છે. હવે રિસેન્ટલીમાં જ આઈએમપી ક્વેશ્ચન્સ કરાવવાના અમે સ્ટાર્ટ કરવાના છીએ, બરોબર? લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. મળી છે બેચમાં.
ચલો પ્રશ્ન નંબર ચાર. તો પેલું પદ અને છેલ્લું પદ તમારા પાસે છે, તો નામ આપી દે કે ભાઈ આ મારું એ વન છે, આ એ ટુ, આ એ થ્રી, આ એ ફોર અને આ એ ફાઈવ અને આ શું છે? એ સિક્સ, બરોબર. ચલો તો આ એ કહું કે એ વન કહું, એ બે સરખું જ થાય, માઇનસ ચાર. અને જો એને એ સિક્સ આપેલું છે, એ સિક્સ શું છે? સિક્સ. એ સિક્સ નું સૂત્ર શું થાય? એ પ્લસ ફાઈવ ડી, બરોબર ને? બરાબર છ. એની કિંમત કેટલી છે? માઇનસ ચાર વત્તા પાંચ, ડી ખબર નથી, તો એવું ને એવું. હવે ઓછા ચાર સામેની સાઈડ જાય તો વત્તા ચાર, તો પાંચ ડી બરાબર છ વત્તા ચાર, તો પાંચ ડી બરાબર છ ને ચાર દસ, તો ડી બરાબર દસ ના છેદમાં પાંચ, તો ડી બરાબર બે, પાંચ દુને દસ, બરોબર છે. તો ડી બે મળી ગયા, એ પણ છે તો એ ટુ મળી જાય. તો એ ટુ બરાબર એ વત્તા ડી, એ કેટલા છે? માઇનસ ચાર, ડી કેટલા છે? બે. તો શું થાય? ઓછે વત્તે ઓછા, કરવાની શું? બાદ બાકી. ચારમાંથી બે જાય તો બે, મોટા નિશાની માઇનસ બે. એ ટુ મળી ગયા, હા સર. તો હવે એ થ્રી, એ થ્રી નું સૂત્ર શું થાય? એ વત્તા ટુ ડી, બરોબર. એ એટલે પેલું પદ, પેલું પદ શું છે? માઇનસ ચાર વત્તા ટુ, ડી એટલે ડિફરન્સ, ડિફરન્સ કેટલો છે? બે. કિંમત મૂકી દો અને સોલ્વ કરો, બે દુ ને ચાર, ઓછા ચાર વત્તા ચાર, ઘાસલેટ થઈ ગયા, વધ્યું શું? ઝીરો. એ થ્રી પણ મળી ગયો. હવે શું ગોતવાનું છે? એ ફોર. સૂત્ર શું થાય? એ વત્તા ત્રણ ડી. એ કેટલા છે? માઇનસ ચાર વત્તા ત્રણ, ડી કેટલા છે? બે. તો આ માઇનસ ચાર, ત્રણ દુ ને છ, માઇનસ ચાર વત્તા છ, ઓછે વત્તે ઓછા, કરવાની શું? બાદબાકી. છ માં ચાર જાય તો બે, મોટા નિશાની વત્તા બે, એ ચાર મળી ગયા. એ પાંચ, એ ફાઈવ, તો સૂત્ર શું થશે? એ વત્તા ફોર ડી, એની કિંમત માઇનસ ચાર વત્તા ચાર, ડી ની કિંમત બે, માઇનસ ચાર, ચાર દુને આઠ, આઠમાંથી ચાર જાય તો ચાર, મોટા નિશાની વત્તા ચાર. મળી ગઈ બધી કિંમત, ડન છે. ચલો નેક્સ્ટ, દાખલા નંબર પાંચ. પેલું જ પદ નથી, જો આ વખતે એ વન નથી, એ ટુ છે, હા સર. એ થ્રી ગોતવાનું છે, એ ફોર ગોતવાનું છે, એ ફાઈવ પણ ગોતવાનું છે અને એ સિક્સ તમને આપેલું છે, બરોબર છે. ચલો લોપની રીતે જે દાખલો કરેલો હતો આપણે એ સેમ મેથડથી આપણે દાખલો કરશે, ડન છે. ચલો એ ટુ બરાબર આડત્રીસ આપેલા છે, તો હા સર આપેલા છે. તો એ ટુ ને હું લખી શકું એ વત્તા ડી બરાબર આડત્રીસ, સમીકરણ નંબર એક, બરોબર છે. અને જો એ સિક્સ આપેલા છે, એ સિક્સ કેટલા આપેલા છે? માઇનસ બાવીસ. તો એ સિક્સ નું સૂત્ર લખી શકું એ વત્તા પાંચ ડી બરાબર માઇનસ બાવીસ, સમીકરણ નંબર બે. અહીંયા લગી ક્લિયર છે? લોપ કરી દઈ બે નો તો આપણું કામ ઈઝી થઈ જશે. એ વત્તા ડી બરાબર આડત્રીસ, એ વત્તા પાંચ ડી બરાબર માઇનસ બાવીસ. નિશાની બદલવી પડશે, માઇનસ માઇનસ અને પ્લસ. આ એ અને એ તો ઘાસલેટ ગયા, પાંચ ડી અને ડી તો શું થશે? ચાર ડી થશે, કેમ કે જો અહીંયા માઇનસ છે, વત્તે ઓછે ઓછા એટલે બાદબાકી કરશે. પાંચ ડી માંથી ડી જાય તો ચાર ડી, પણ મોટા નિશાની માઇનસ બરાબર. અહીંયા તો જો બે પ્લસ છે તો આઠ ને આડત્રીસ અને બાવીસ સરવાળો કરવાનો છે. આઠ ને બે દસ નું શૂન્ય વધી એક, ત્રણ ને એક ચાર ને બે છ, બરોબર છે. ઉપર લખું છું માઇનસ ચાર ડી બરાબર સાઠ, તો માઇનસ ડી બરાબર સાઠ ના છેદમાં ચાર થાય, બરોબર છે. તો માઇનસ ડી બરાબર ચાર એકુ ચાર અને પંદર ચોક સાઠ, બરોબર છે. તો ડી બરાબર માઇનસ ડી બરાબર પંદર, તો ડી બરાબર માઇનસ પંદર, તો ડી ની કિંમત માઇનસ પંદર મળી ગઈ. હવે આને તમે સમીકરણ એકમાં અથવા બે માં મૂકો તો મને એ મળી જાય, બરોબર. તો સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક શું હતું? એ વત્તા ડી બરાબર આડત્રીસ. એ ખબર નથી, ડી ની કિંમત છે તમારા પાસે માઇનસ પંદર બરાબર આડત્રીસ. હવે જો કૌંસ ખોલ નાખો તો વત્તે ઓછે ઓછા પંદર બરાબર આડત્રીસ, અને ઓછા પંદર સામેની સાઈડ જાય તો કેવા થઈ જાય? વત્તા પંદર થઈ જાય. આડત્રીસ વત્તા પંદર, ચલો સરવાળો કરી નાખો. આઠ ને પાંચ તેર નો તગડો વધી એક, ત્રણ ને એક ચાર અને એક પાંચ, તો એ બરાબર ત્રેપન. તો ડી અને એ બંને મળી ગયા, તો એ થ્રી અને હા એ મળી ગયો તો એ વન પણ મળી ગયો સાથે સાથે, હા કે ના? યસ. તો આપણે એ થ્રી, એ ફોર અને એ ફાઈવ ગોતવાનું છે. ચલો એ થ્રી બરોબર, સૂત્ર શું થાય? એ વત્તા ટુ ડી, બરોબર. એ ની કિંમત શું છે જોઈ લ્યો. એ ની કિંમત ત્રેપન અને ડી ની કિંમત માઇનસ પંદર. એ ની કિંમત ત્રેપન, ડી ની કિંમત માઇનસ પંદર. ચલો આ ત્રેપન વત્તે ઓછે ઓછા પંદર દુને ત્રીસ. ચલો બાદબાકી કરવાની છે, વત્તે ઓછે ઓછા એટલે બાદબાકી. ત્રણમાંથી જીરો જાય તો ત્રણ, પાંચમાંથી ત્રણ જાય તો બે, મોટા નિશાની પ્લસ. આ ત્રેવીસ મળી ગયા. હવે આપણે ગોતવાનું છે એ ફોર, તો એ વત્તા થ્રી ડી, બરોબર છે. એની કિંમત ત્રેપન વત્તા ત્રણ, ડી ની કિંમત માઇનસ પંદર, બરોબર છે. આ ત્રેપન વત્તે ઓછે ઓછા પંદર તેરીને પિસ્તાલીસ. ચલો પાછું બાદબાકી કરવાનું, ત્રણમાંથી પાંચ ન જાય એટલે ત્રણ ઉપર દસકો લઈ એટલે તેર થઈ જશે. તેરમાંથી પાંચ જાય તો આઠ અને પાંચ ઉપર ચાર ને ચારમાં ચાર જાય તો જીરો, મોટા નિશાની પ્લસ આઠ. એ ફોર પણ મળી ગયા.
હવે ગોતવાનું છે એ ફાઈવ. તો એનું સૂત્ર શું થાય? એ વત્તા ફોર ડી. એની કિંમત ત્રેપન વત્તા ચાર, ડી ની કિંમત માઇનસ પંદર. ચલો ત્રેપન વત્તે ઓછે ઓછા પંદરમાંથી ચાર, સોરી પંદર ગુણ્યા ચાર એટલે સાઠ. ચલો વત્તે ઓછે ઓછા સાઠમાંથી ત્રેપન જાય તો સાત અને મોટા નિશાની માઇનસ સાત. બરોબર છે? ચલો થઈ ગયા પાંચે પાંચ દાખલા ક્લિયર છે. આ અલગ અલગ મેથડથી આપણે કરેલા છે. કોકમાં લોપનો ઉપયોગ કરેલો છે, કોકમાં ડાયરેક્ટ કરેલા છે. બરોબર છે? ક્લિયર છે આ દાખલા બધાને? રાઈટ? અને જો સમજાતું હોય તો નીચે હજી પણ દબાયેલું ના હોય તો લાઇકનું બટન, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરી દેજો. મળી છે કાલના વિડીયોમાં. Till then bye.